રથયાત્રા દરિયાપુરથી પસાર થવાની છે, તો Commissioner of Police Ahmedabad GS Malik સાહેબ અહીંયા આવવાના છે. રથયાત્રા પસાર થવાની છે, તેના વિશે તમે શું કહેશો?
નહીં, આ બધા વ્યવસ્થિત અત્યારે ચાલી રહી છે. બહુ સારા માહોલ છે. બંને જ કોમ્યુનિટી બહુ પ્રેમથી હરીમળીને બધું તમે જોઈ શકો છો બધી જગ્યાએ. આ આગેવાનો, મુસ્લિમ આગેવાનો પણ welcome કરવા માટે આવેલા જ છે. બહુ સરસ વાતાવરણ છે.
દરિયાપુરમાંથી રથયાત્રા પસાર થવાની છે ત્યારે જીએસ મલિક સાહેબ, જે અમદાવાદ પોલીસ કમિશનર સાહેબ છે, તે કહેવા માંગે છે કે અહીંયાથી રથયાત્રા સુલે શાંતિથી પસાર થવાની છે. બરોબર, અહીંયા પોલીસ તૈનાત છે. હિન્દુ મુસ્લિમનો કોમી એકતાનો માહોલ જોવા મળી રહ્યો છે. 2000થી વધારે પોલીસ કર્મીઓ અહીંયા હાજર છે. તમે જોઈ શકો છો આ રીતે પસાર થવાની છે, તો આપણે જાણે અહીંયાથી.
શું? અમને તો બહુ જ ઉત્સાહ છે અને બહુ મજા આવે છે અને અમે બહુ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ કે કેટલી વારમાં આવે.
જોઈ શકો છો તમે કે અહીંયા કેટલી પબ્લિકો હાજર છે. અહીંયા રથયાત્રા જોવા માટે ઉત્સાહ એમનો જોઈ શકો છો.
બહુ જ ઉત્સાહ છે રથયાત્રા જોવાનો. દર સાલ અમે અહીંથી જ રથયાત્રા જોઈએ છીએ. ભગવાન આપણે સામેથી દર્શન આપવા આવે છે, બહુ મહત્વની વાત છે. આને કેવું છે? જય જગન્નાથ, જય જગન્નાથ.
જય રણછોડ, માખણ ચોર, જય રણછોડ. આમને
ભગવાનના દર્શન કરવા ઊભા છે.
તમે જોઈ શકો છો કે અહીંયા કેટલી પબ્લિક અહીંયા દર્શન કરવા માટે ઊભી રહી છે. ભગવાન જગન્નાથની રથયાત્રા ટૂંક સમયમાં દરિયાપુરમાંથી પસાર થવાની છે. નમસ્કાર, આર ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ 147મી જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળવાની છે, દરિયાપુરમાંથી નીકળવાની છે ટૂંક સમયમાં. તમે જોઈ શકો છો કે પોલીસનો કાફલો કઈ રીતે તૈનાત છે. અહીંયા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ, ડીસીપીના અધિકારીઓ, બધા જ અધિકારીઓ અહીંયા જોડાવા છે. અહીંયાના સ્થાનિક આગેવાનો બધા જોડાયેલા છે રથયાત્રામાં. આપણે વાત કરીએ આજે ડીસીપી મેડમ જોડે.
રથયાત્રા શાંતિથી પસાર થાય એ માટે થઈને પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને દોઢ મહિનાથી આપણું પેટ્રોલિંગ ને બધું પણ ચાલે છે, જેના કારણે થઈને એક સરસ માહોલ ઊભો થયો છે. હિન્દુ મુસ્લિમ ભાઈ બહેનો પણ આપણને સપોર્ટ કરી રહ્યા છે અને 2000થી વધારે પોલીસ આપણે દરિયાપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, જેના કારણે શાંતિથી રથયાત્રા પસાર થઈ જશે.
આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે ડીસીપી કક્ષાના અધિકારીઓ, એસીપી કક્ષાના અધિકારીઓ, પોલીસ સ્ટાફ, કોન્સ્ટેબલો, અહીંયા 2000થી વધારે પોલીસ તૈનાત છે. જોઈ શકો છો તમે કઈ રીતે અહીંયાના મુસ્લિમ આગેવાનો છે, આ રીતે બધા આગેવાનો છે અહીંયા.
ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન જગન્નાથની રથયાત્રા હવે દરિયાપુરથી પસાર થવાની છે, ત્યારે મારી પાછળ તમે જોઈ શકો છો, મોટી સંખ્યામાં દરિયાપુરના રહેવાસીઓ રોડ ઉપર આવીને ભગવાન જગન્નાથના દર્શન કરવા માટે લોકો ઉમટ્યા પડ્યા છે અને અહીંયા સાથે સાથે પોલીસની પણ ભારે તૈનાતી કરી દેવામાં આવી છે. ટૂંક સમયમાં ભગવાન જગન્નાથની રથયાત્રા આવવાની છે. અમદાવાદ પોલીસ કમિશનર GS Malik સાહેબ પણ આ રૂટની સમીક્ષા કરી રહ્યા છે. અહીંયાના સ્થાનિક લોકો જોડે આપણે વાત કરીશું. ભગવાન જગન્નાથની રથયાત્રા, શું કહેશો બેન તમે ભગવાન જગન્નાથની રથયાત્રા?
બોલો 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 ને. આ જગન્નાથ મંદિર સારું કહેવાય. આ રથનું બધું કાઢ્યું એ બદલ બહુ ખૂબ ખૂબ આભાર પબ્લિક ના બધા.
ભગવાન જગન્નાથ તમારા દર્શન આવી રહ્યા છે.
We are so bless કે ભગવાન અમને મળવા આવે છે.
અમે ખુશ, અમે આટલા વર્ષોથી આ રથયાત્રા મનાઈ રહ્યા છે અને અમે ખુશ છે કે ભગવાન આજે પાછા આવી રહ્યા છે અહીંયા. માહી મોદી.
હેલો, જય શ્રી કૃષ્ણ. ભગવાન જગન્નાથ આપણને ઘેર બેઠે દર્શન કરવા આપવા આવે છે, તો પછી આપણે શા માટે ઘરે રહેવું જોઈએ? ગમે તેટલી ભીડ હોય તો આપણે આવવું જ જોઈએ, આવવું જ જોઈએ ને આવવું જ જોઈએ. વર્ષે એકવાર ભગવાન આવે છે આપણને મળવા માટે.
શું કહેશો ભાઈ તમે?
જગન્નાથ ભગવાન આવે છે, એના કૃપાથી અમે લોકો અહીં ઊભા છીએ. દર્શન થશે એટલે અમે લાઈનમાં ક્યારના ઊભા છીએ.
તમારા દર્શન આવી રહ્યા.
શું કરીએ, એવો નસીબ અમારો છે કે અમે ભગવાનના દર્શન માટે અત્યારે લાઈનમાં ઊભા છીએ ક્યારના. હવે રાહ નથી જોવાતી.
શું કહેશો કાકા તમે? ભગવાન જગન્નાથ તમારા દર્શન આવી રહ્યા છે, તમારા ઘર આંગણે આવી રહ્યા છે.
તો દર્શન કરવા જ આવે છે ને અમે.
કેવો ઉત્સાહ છે તમારો?
ઉત્સાહ છે ને, આ જો ને બહુ
જોરદાર. દર્શન કરવાનો એક જ વાર લાભ વર્ષે કરી લેવાનો.
ભગવાનના દર્શન કરવા માટે લોકો રોડ ઉપર આવી ગયા છે. રઈસ સૈયદ, અમદાવાદ.